દાનવીર માવજીભાઈ નકુમ જેવા જન્મે, દાનવીર અમારા વાલજી બાપા જેવા જન્મે, દાનવીર અમારા ડોક્ટર સોનગરા સાહેબ જેવા જન્મે અને દાનવીર 1 કરોડના દાતા, નામ શું? નરેશભાઈ. અમારું જાળીલા ગામ છે, સાંભળો, બોટાદ જિલ્લો, તાલુકો રાણપુર, એના એક નરેશભાઈ કણઝરિયા વડોદરામાં આઈઓસીમાં નોકરી કરતા હતા, રિટાયર્ડ થયા. જે કઈ 1 કરોડ રૂપિયા આવ્યા, 1 કરોડ રૂપિયા ભેગા થઈને આવ્યા, એ 1 કરોડ રૂપિયાનું એમનું દાન આપણી દીકરીઓની બોર્ડિંગ અમદાવાદ માટે આપ્યું. તાલીથી વધાવો.
જોરદાર તાળી.
1 કરોડનો ઇતિહાસમાં રેકોર્ડ છે. અને એ નોકરિયાત કર્મચારી એ પેન્શનમાં ખાશે, જેટલી બચત ભેગી થઈ 35 વર્ષની એ.
નમસ્કાર મિત્ર, સ્થાનિક વિસ્તાર શિરેશ્વર મહાદેવ યાની કે શિરુવાડી ખંભાળિયા લોકમેળો ઘણા સમયથી વર્ષોથી થાય છે, જે શક્તિનગર તરીકે ઓળખાય છે. વાંચો પૂરી વિગત. સતવારા ઓબ્લિક દલવાડી સમાજના દાતાશ્રી ગોવા બાપા, જેમણે શક્તિનગર ખંભાળિયા લોકમેળાની શરૂઆત કરી અને આજે ત્યાં લાખોની સંખ્યામાં લોકો મેળાની મોજ માણવા આવી રહ્યા છે. આ મેળાની જગ્યા ઉપર ગોવા બાપાની મૂર્તિની સ્થાપના થવી જોઈએ. Satvara Sena, Satvara Sena Education and Charitable Trust તેમજ સાથી મિત્રોની માંગ, નમ્ર વિનંતી. મિત્રો, આ મેળા છે એ વર્ષોથી અમે જોઈ છીએ, પણ અમને એટલી ખબર હતી કે આ મેળો કોકે સતવારા સમાજના લોકોએ ચાલુ કરી રહ્યું છે. પણ આ વસ્તુની અમને આભાર માનીએ છીએ જે ગઢવી સમાજમાં ચારણના ચોરા તરીકે ઓળખાય છે ભાઈ, એ અમને આ માહિતી આપેલી હોય અથવા જાણકારી મળેલી છે, તો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ ચારણના ચોરા સતવારા સમાજ દ્વારા Satvara Sena Education and Charitable Trust, જે મિશન 2011થી ચાલુ કરવામાં આવેલ હોય, જે દીકરીઓ માટે થતા અન્યાય, અત્યાચાર, શોષણ માટે અવાજ ઉઠાવતા હોય. જય હિન્દ, જય ભારતીય સંવિધાન. અમારું આ વિગત અમે પોતે પત્રકાર સાથે સામેલ છે, એ એક યાદ રાખવું. જય હિન્દ.